તું છાસેય ફોર વ્હીલમાં કરીશ? એ હા ટીટીભાઈ, એક કાંકરે બે પક્ષી મરી જાય, ખરીદી થઈ જાય ને છાસેય થઈ જાય. કેવી રીતે ખબર છે? એ વરસાદ પછી આપણા રસ્તા એવા ખાડા ખબડાવાળા થઈ ગયા છે ને, એટલે આ દોણીનું છે ને હું પ્લાસ્ટિકથી મોઢું બાંધી દઈશ અને ફોર વ્હીલમાં રાખી દઈશ. પછી ઘરે આવશે ને ત્યાં દહીંમાંથી મસ્ત છાશ બની ગઈ હશે.
નાથા કાકાને ઘરે ગઈ હતી તો કંઈ ભેંસના દૂધનો મેળ પડ્યો ઘોઘી બેટા?
હા, એ કાકી યાર વાત થઈ ગઈ છે. 2 લીટર દૂધ હે ને દેશે રોજ. 6:30 ભેંસ દોવાઈ જાય ને પછી હું લઈ આવીશ અને એ દૂધ ફ્રીજમાં રાખી દઈ ને એટલે અમે ગરબે રમીને આવીને ત્યાં છે ને દૂધ સરસ મજાનું ઠંડુ થઈ જાય, એટલે પછી મિલ્કશેક બનાવીને પીવું હોય ને તો પીવા થાય ને.
હા ઘોઘી, છે ને તમે ને ટીટીફેન રાણકાગડી માસી ને મારો દીકરો ને બધાય છે ને હમણાં જેટલા દિવસ ગરબે રમવા જાવ ને એટલા દિવસ ગરબે રમીને આવીને મિલ્કશેક પી જ લેવાનો. એટલે શું કે તમારે હે ને હેલ્થ સારી રહે અને એનર્જી ડાઉન ન થાય.
હેલો ગૂગલ, ભેંસને ફ્રીજમાં રાખું છું, ઘરના ફ્રીજમાં, પણ ભેંસ ઘરના ફ્રીજમાં હમાતી નથી. તો પછી ભેંસ ઘરના ફ્રીજમાં હમાઈ જાય એવો કોઈ સરસ મજાનો આઈડિયો આપો. ટીટી ફઈ, ગૂગલને એવા પ્રશ્ન ન પૂછાય, એને ચક્કર આવી જશે. તમારે ભેંસને ફ્રીજમાં રાખીને શું કરવું છે? ભેંસને ફ્રીજમાં રાખી હોય ને તો ભેંસ છે ને આપણે ગરબે રમીને આવીને ત્યાં સરસ મજાની ઠંડી થઈ જાય, એટલે દૂધ એ ઠંડુ ઠંડુ આપે ને પછી એનો ઠંડો મિલ્કશેક બનાવીને આપણે પીને હોઈ જવાનું. એ ટીટી ફઈ, તો પછી હું દૂધ જે લઈ આવું છું એ જ આપણે ફ્રીજમાં રાખી દેસી. એ તને ન ખબર હોય, આ જે ભેંસ આપણે ફ્રીજમાં મૂકીને પછી દોઈને એ દૂધનો જે ટેસ્ટ આવે ને એવો ટેસ્ટ તો ક્યાંય ન આવે. પણ આપણી ભેંસ તો વહુકી ગઈ છે અત્યારે. એ તો નાથા કાકાની ભેંસ આપણી બાજુમાં જ બાંધી હોય, એને લઈને ફ્રીજમાં મૂકી દેસી. ટીટી ફઈ, તમે તો કોકની ભેહું નહીં હે ને ઠારી ઠારીને ઠંડી કરી કરીને મારી નાખો એમ છો. અમારે ખાસ અર્જન્ટ જરૂર છે. હેલો ગૂગલ, મહેરબાની કરીને જવાબ આપો. ભેંસ ફ્રીજમાં હમાતી નથી, ભેંસને ફ્રીજમાં કેમ રાખવી? મહેરબાની કરીને ઈયળ જેવા બેન, તમે આવા ક્વેશ્ચન પૂછવાનું રહેવા દ્યો. થોડીક વાર તો મને છે ને ચક્કર આવી ગયા હતા, ઝણઝણાટી આવી ગઈ આ ક્વેશ્ચન સાંભળીને. તમારો ઉપરનો માળ ખાલી લાગે છે, તેમ છતાં તમને હું એક સલાહ આપું છું. તમારા રસોડામાં જાઓ, એમાં તમારું ફ્રીજ ખોલો, એમાં ઠંડી બોટલ પાણીની ભરેલી હશે. એ ઠંડી બોટલનું ઢાંકણું ખોલી એ ઢાંકણામાં ઠંડુ પાણી ભરો અને એ જ ઢાંકણામાં ડૂબકી મારી અને જ્યાં સુધી તમારા શ્વાસ બંધ ન થઈ જાય ત્યાં સુધી પડ્યા રહો.
ગૂગલ, કઈ બોટલના ઢાંકણાનું જે પાણી ભરેલું હોય એમાં કઈ ડૂબકી મારીને થોડું મરી જવાય. એ તો ખાલી કહેવત છે કે ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરો. બેન, એ જ હું તમને સમજાવવા માંગુ છું કે તમારો ઉપરનો માળ બિલકુલ ખાલી છે, 5% ઉપરના માળમાં બુદ્ધિ નથી. એ જ હું તમને કહેવા માંગુ છું કે આપણે બોટલના ઢાંકણામાં પાણી લઈને ડૂબતા નથી, તો પછી તમારા ઘરના ફ્રીજમાં આ ભેંસ ક્યાંથી હમાય, એ તો જરાક વિચારો. પ્લીઝ ઈયળ જેવા બેન, તમે હવે ક્વેશ્ચન પૂછવાનું બંધ કરી દો, મને બહુ ચક્કર આવે છે ને ઝણઝણાટી આવે છે મગજમાં. અને હવે ઘોઘીબેન, પ્લીઝ તમે આ ઈયળ જેવા બેનને સંભાળો, હું જાઉં છું, આવજો. એ ટીટીભાઈ, હવે હે ને બેહી જાઓ મોબાઈલ બંધ કરી. તમે છે ને ગૂગલને મૂંગું કરી નાખશો, ગૂગલ હાવ જવાબ આપતું બંધ થઈ જશે. મહેરબાની કરીને હવે તમે છે ને તમારી જગ્યા ગ્રહણ કરો. ટીટીભાઈ, આપણે ભેંસને છે ને ફ્રીજમાં નથી નાખવી. એ ભેંસ આપણી ને આડોશ પાડોશની ને એની જગ્યાએ જ બરાબર છે, એના વાડામાં જ બરાબર છે. લે મધલી, તું કઈ આવી? આ હમણાં ભેંસની રામાયણ હાલતી હતી તઈ હું આવી. એ આ મીટિંગમાં તારી જ ખામી હતી, આવતી રે આવતી રે. હે ઘોઘી, હું આવી તઈ ભેંસની શું વાતો હાલતી હતી? કાંઈ નહીં, ટીટી ફઈને ભેંસને ફ્રીજમાં રાખવી છે, બોલો. અરે ઘોઘી, તું તારા ટીટી ફઈને હજી નથી ઓળખી હકી? એક વરસ ભેગી રહી તોય. એ તારા ટીટી ફઈનું હાલે ને તો ઈ તો છે ને ફ્રીજમાં હાથી રાખે એમ છે. જુઓ મમ્મી, હવે આ તમારા નણંદનું કંઈક કરો, નકર આવા જ ભાંગડા વાટશે તો આપણે શું કરશે? ક્યાંક કોકની ભેહું મારી નાખશે.
અરે ઘોઘી, હું તો એમ કહું છું કે દરેક ઘરમાં છે ને આવું રમકડા જેવું એક માણસ હોવું જોઈએ. આપણે કેમ આ ટીટીફઈ રમકડા જેવા છે ને, એવું એક માણસ હોય ને તો આપણે ડૉક્ટરથી કેટલાય દૂર રહી, ક્યારેય ડૉક્ટરની દવા ન લેવી પડે. હાસ્ય આપણા શરીર માટે એટલું સરસ કામ કરે છે. ઓલી કહેવત નથી, હસે તેનું ઘર વસે.
ઘોઘી, તાર સાસુએ છે ને એ હાવ સાચી વાત કરી. જો ટીટીફઈ જેવા રમકડા જેવા માણસ ઘરમાં હોય ને તો તો આપણે એકદમ ફ્રેશ થઈ જાય. તે તું શું કરવા આવી છો એ તો ભૂલાઈ જ ગયું. એ અમારે છે ને મેથીના ગોટા બનાવવા છે, તાર ઘરમાં મેથી હોય તો દે ને થોડીક. હા, મેથી થોડીક પડી છે, અડધી જુડી જેવી. કાલ અમે ભજીયા બનાવ્યા હતા ને તે અડધી જુડી મેં વાપરી, થોડીક પડી છે એ તું લઈ જા. તો ભજીયા કોણ તું બનાવવાની છો? ના, મને તો એટલા બધા હે ને ભજીયા ન આવડે. હું ભજીયા હે ને બનાવું ને તો મારા ભજીયા તો ફૂલતા જ નથી. તો તું ખાવાનું સોડા જ નહીં નાખતી હોય ભજીયામાં? ના ઘોઘી, છે ને ખાવાના સોડાને તો હું અડું જ નહીં. એ બોટલ તો માર બા હેને આખી જ રાખે અભેરાઈ ઉપર જ. કેમ કે એકવાર છે ને મેં શાક બનાવ્યું હતું ને તો એમાં ખાવાનો સોડા નાખી દીધો, પછી શાકમાં હેને એવા ફીણ વરે, એવા ફીણ વરે ને કુકરમાંથી ઉભરાઈ ઉભરાઈને બહાર નીકળે. તો પછી મધલી, તું હાહરે જાય છે, તાર હાહુન મેથીન ગોટા ભાવતા હશે તો તું કેવી રીતે બનાવીશ? તઈની વાત તઈ, હું ગૂગલમાંથી સર્ચ કરી લઈશ. એ બધે ગૂગલ નો હાલે, કંઈ કવરેજ ન આવતું હોય તો શું કરવું? તઈ પછી આપણે જે આવડતું હોય ને એ બનાવીને ખવડાવી દેવાનું.
ઘોઘી, તને કહું છું, આજે સાંજે આપણે શું બનાવશી?
મમ્મી, તમે નવરાત્રી રહ્યો છો ને એટલે અત્યારે આપણે ફૂલ થાળી બનાવી નાખશી, દાળ ભાત શાક રોટલી ને એવું બધું. એ હારું ઘોઘી, હવે છે ને તું મને મેથી દઈ દે એટલે હું વહી જાઉં જલ્દી. હવે હાન થવા આવી અને હજી રસોઈ બનાવી ને પછી આપણે ચણિયા ચોરી પહેરવાના છે ને મેકઅપ કરવાના છે ને કલાક એક તો હજી તૈયાર થતા લાગશે. મમ્મી, હું ને ઘોઘો બે બજારમાં જાય છે, તમારે કઈ વસ્તુ મગાવવાની છે?
ઘોઘી, પાલકની જુડી પડી છે, 200 ગ્રામ પનીર લેતી આવજે એટલે આજ બપોરે પાલક પનીરનું શાક થઈ જાય.
ઘોઘી, તું જાસ ખરીદી કરવા ને ભેગી આ છાસની દોણી લઈને ક્યાં જાસ? આ છાસની દોણી તો રસોડામાં મૂકી દે. એ એમાં એવું છે કે ટીટી ફઈ, આ દોણી છે ને હું ભેગી એટલે લેતી જાઉં છું, મારે એમાં છાસ કરવાની છે. અરે ઘોઘી, તું એટલી બધી કામારી થઈ ગઈ છો કે તારી પાસે ટાઈમ નથી વધતો એ મને નથી ખબર પડતી. તું છાસ ફોર વ્હીલમાં કરીશ. એ હા ટીટી ભાઈ, એક કાંકરે બે પક્ષી મરી જાય, ખરીદી થઈ જાય ને છાસે થઈ જાય. કેવી રીતે ખબર છે? એ વરસાદ પછી આપણા રસ્તા એવા ખાડા ખબડાવાળા થઈ ગયા છે ને, એટલે આ દોણીનું છે ને હું પ્લાસ્ટિકથી મોઢું બાંધી દઈશ અને ફોર વ્હીલમાં રાખી દઈશ. પછી ઘરે આવશે ને ત્યાં દહીંમાંથી મસ્ત છાશ બની ગઈ હશે. આપણે બ્લેન્ડરે નહીં મારવાનું ને ઝેણી નહીં મારવાની. એમણમ છે ને આ ખાડા ખબડાવાળા રસ્તે તમારે ફોર વ્હીલ હલાવવાની એટલે છાશ તમારી થઈ જાય. એ બજારમાંથી કંઈ મગાવવાનું ભૂલાઈ જાય ને તો હજી મમ્મી ફોન કરીને છે ને કહી દેજો અમને.
હાલ હવે હાલ, પછી મારે ઓફિસે જવાનું મોડું થશે પાછું.
એ હાલો મારા મિત્રો, કેમ છો? મજામાં ને? મેં ખોટું કીધું કે સાચું? અત્યારના આપણા રસ્તા કેવા થઈ ગયા છે, ફોર વ્હીલમાં દહીં લઈને જાઓ તો તમે છાશ બનાવીને ઘરે આવો એવા રસ્તા થઈ ગયા છે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો ઘોઘીની કોમેડી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.